હેલો મિત્રો, તમારી માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો, આ ભાઈને કારની અંદર એમની ચાવી ફસાઈ જતી ફસી જઈ હોય છે અને જોઈ લો ચાવી કઈ રીતે કાઢે છે. પહેલાં તો એક ટેપ લેવાની, ટેપને એ રીતની પટ્ટીથી નાના નાના કકડા મારી દેવાના કાચ ઉપર. તમે જોઈ લો કઈ રીતના એ ભાઈ કકડા મારે છે. તમે જોઈ લો આ કકડા મારે છે અને કઈ રીતે એ ભાઈ જુગાડ વાપરે છે, દેશી જુગાડ વાપરે છે અને કઈ રીતે એ ચાવી કાઢે છે. તમે જોઈ લો આ આ પટ્ટી મારી, તમે જોઈ લો ટેપ ટેપ પતી જાય એની ચિંતા ના કરતા, આપણે ચાવી ઇમ્પોર્ટન્ટ છે, એટલે ચાવી કાઢવી ઇમ્પોર્ટન્ટ છે. તમે કઈ રીતે તમે આ ચાવી કાઢી શકો તમે જુઓ આ ભાઈએ કઈ રીતનો જુગાડ વાપર્યો છે. તમે જોઈ લો આ ભાઈ કઈ રીતે જુગાડ વાપર્યો છે. આ ચાવી કાઢી છૂટકો કરશે. અને આ ભાઈનો મને વિડીયો ખરેખર ગમ્યો એટલે મેં એમ થયું કે મને એમ થયું કે શેર કરું, કારણ કે ઘણા બધાને આવો પ્રોબ્લેમ બનતો હોય છે. તમે જુઓ આ ભાઈ કઈ રીતે, તમે જોઈ લો હવે આ ભાઈ ટેપ મારી દીધી છે. હવે બે બે પટ્ટા ઊભા મારશે અને બે પટ્ટા ઊભા મારી અને આ ભાઈ એ કાચને ખેંચશે. તમે જોઈ લો મારી દીધા, હજુ બીજો એક પટ્ટો માર્યો, હવે આ ભાઈ ખેંચશે અને એવી રીતે એમની ચાવી બહાર કાઢશે. તમે જોઈ લો, એટલે ગભરાવાની જરૂર નથી. આવી રીતે ચાવી ખોવાઈ જાય તો તમે જોઈ લો ચાવીને હવે કઈ રીતે બહાર કાઢે છે. જોઈ લો એ ભાઈ બહાર કાઢી નાખી, કાચને ખેંચ્યો, ચાવી બહાર કાઢી નાખી અને પછી રિમોટથી જ કાચ ચડાવી દીધો.